દોસ્તો, મેળામાં તો કોઈ ઘટે એવું નહીં. બાકી આ બાજુ હે ને આ બાજુ હે ને આ બાજુ ચકદોલ ને એવું. આપણે તો બેસવું હે પણ. શ્રી ગૌતમેશ્વર Mahadev, જય દાદા, હર Mahadev. દોસ્તો, પબ્લિક જોવો ખાલી, શ્રદ્ધાળુઓ. હર હર Mahadev. દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. આમ તો પેલી ફેરે મેં એવું કીધું કે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, પણ આ ફેર અમાસનો અમાસ છે આજે, અને આજે પણ સોમવાર છે, અને આજે પણ છે બધી જગ્યાએ મેળો. તો આમ તો પાંચ સોમવાર છે મારા ખ્યાલથી. તો સોમવાર છે નહીં, સોમવાર છે આપણે એવી પાસે, બરોબર, સોરી. તો દોસ્તો, આપણે આજ જવું હોય મહાદેવના દર્શન કરવા માટે, કારણ કે ત્રણ ચાર સોમવારથી આપણે કેક જ કરીએ કે સોમવારે જવું મહાદેવના દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા. પણ શ્રાવણ મહિનો આખો પતવા પણ આપણે જ્યાં નહીં, અને આજે બધી જ જગ્યાએ મેળા છે, કોઈ જગ્યાએ બાકી જ નહીં. તો આપણે આજે જવાનું છે મેળો જોવા. દીપા, તારે આવવાનું હોય મેળો જોવા?
હા, બાનું.
ક્યાં કાણ મોઢે રે? તો હું તો બીજી જગ્યાએ જઉં મેળો જોવા. તો દોસ્તો, આપણે જવાનું છે કયું ગામ લે, હું ભૂલી ગયો, Odhav. ઓઢવનો મેળો જોવા માટે અને મહાદેવના દર્શન કરવા માટે. દર્શન તો થાય પહેલા, તો હર હર Mahadev. અને દર્શન થઈ જાય, મેળો જોવાઈ જાય, તો મોજ કરતા આવીએ. દોસ્તો નહીં જતા, હું એકલો જ જઉં છું એ બાજુ. બીજા બધા આ બાજુ મોઢેરા જવાના. અને મોઢેરા આપણે બપોર પછી ફરીથી જવાનું છે બીજા મેળામાં. એની ગેરંટી નહીં હો, કારણ કે એ દોસ્તો જેવું પ્લાનિંગ બનાવે એના પર આધાર. બાકી અહીંયા તો હું એકલો જઉં છું, વાયકાન તો હું એકલો જઉં છું. તો પછી આપણે જોઈએ. અને આપણે હવે નવી ચેનલ આજે છુટ્ટી રાખી આપણે નોકરીની, તો સાડા નવ વાગે લોક ચાલુ કર્યો આપણો.
મને કર બાની કર.
અને આજે મેળ આવે તો એક નવી ચેનલ ઓપરેટ કરી દેવાની આપણે. અને આશા કરું છું કે મારા નવી ચેનલ બનાવ્યા પછી મારા જે સબસ્ક્રાઈબર છે આ વ્લોગમાં સત્તરસો ઓગણએંસી, એ તો આવી જ જશે. તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ચેનલ બનાવીને બધા બધા જોડે આપણે લિંક પહોંચાડી દઈશું. તો દોસ્તો, હવે આપણે નીકળવાની તૈયારી કરીએ. અરે, તમે નિહાળ નહીં જવાનું કેમ? હા, રોજ મેળા તો રોજ હોય, મેળા તો રોજ હોય. એટલે અને તમારે વેલીની માસી તમે ગયા જ નહીં?
વહેલી હતી. કામ હે સુકમાં.
વેલી દેશી તમે ગયા હો?
ના જવાય.
હું કોણ જાઉં મેળા?
બસ.
હેડીને જવો કે? હા, એટલે અમે તો પેલા હેડી હેડીને જતા હતા દોસ્તો. અમે તો પેલા મેળામાં જતા ને તો બાઇક નતા, હેડી હેડીને જતા હતા બધી જગ્યાએ મેળા. અને અમને સાધનમાં જવું. બોલો દોસ્તો, આપણે હવે ના હોય તો સ્પ્લેન્ડર લઈ લઈએ. તો મોટા ભાઈ આજ ઘરે જ છે, એમને ફોજે જવાનું છે મોડા નોકરી પર, કારણ કે નાઇટ શિફ્ટ છે. તો આપણે સ્પ્લેન્ડર લઈ લઈએ, આપણે પલ્સર બલ્સર નહીં લેવું. તો રેડી તો આમ તો થઈ ગયો મોટા ભાગે. તો માતા દર્શન કરીને આવ્યો, તિલક દેખાતું જ હશે. ચલો, આપણે નીકળીએ. દોસ્તો, આપણે હવે નીકળ્યા છીએ. હર Mahadev.
દોસ્તો, ફોટો એવું વધી દીધું અને એરપોર્ટ ચાલુ કરે કીધું આપણે હવે જઈએ. દોસ્તો, વાયનો નજારો બાકી એકદમ ગજબ લાગે મને. જેટલી ફેર નીકળ્યું એટલી ફેર આ સીન તો મારે લેવા જ પડે. દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા આપણે મેળામાં. ભીડ તો જુઓ ખાલી, અંદર તો ઘણી બધી હજુ તો. દોસ્તો, મેળાની તો વાત જ અલગ બાકી, બધી બાજુ પબ્લિક જ છે. શ્રી ગૌતમેશ્વર Mahadev, જય દાદા, હર Mahadev. દોસ્તો, પબ્લિક જુઓ ખાલી, શ્રદ્ધાળુઓ. હર હર Mahadev. દોસ્તો, બહુ ભીડ, આપણો નંબર તો બહુ વાર લાગશે. બાર જ્યોતિર્લિંગ. હર હર Mahadev. તો મહાદેવના દર્શન થયા ના થયા એવું થયું. ભીડ તો જુઓ, મારો નંબર તો નેટ આવ્યો. દોસ્તો, મહાદેવના મંદિરની બાજુ ઉગમણા મંદિર. દોસ્તો, મેળામાં તો કોઈ ઘટે એવું નહીં બાકી. આ બાજુ હે ને આ બાજુ હે ને આ બાજુ ચકડોળ ને એવું. આપણે તો બેસવું હે પણ. દોસ્તો, મંદિર તરફની ભીડ જોઈએ, આ બાજુ કે ગોમ બાજુ, બધી બાજુ એટલી પબ્લિક હે. તો આ જઈએ આપણે ઘરે. દોસ્તો, આપણે તાળી લગાવી નીકળતા હતા, નીકળતા હતા એટલે આપણે સબસ્ક્રાઈબ મળી જાય. શું ભાઈ, સારું હે ને? આપણે ઓળખ, આપણે નહીં ઓળખતા, ના ઓળખું યાર. તો જય દાદા. તો આપણે મહાદેવના દર્શન કરીને આયા દાદાના મંદિરે. દાદા. દોસ્તો, આપણે નીકળ્યા કરતા હવે. દોસ્તો, આ ગન્નારામ તો જ્યાં જો પાણી ભરેલું ભરેલું જ હોય, હેરાન કરવાના ધંધા. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને તિલક મહાદેવના મંદિરે તો મેળ આવ્યો નતો આપણો, કારણ કે ભીડ એટલી બધી હતી ને દર્શન નેટ થયા ખાલી. અને એ મોટા મોટા બ્લોગમાં તો આપણે ના લેવાનું, કારણ કે ભીડ એટલી બધી હતી. શોર્ટમાં થોડું લેવાઈ ગયું હોય. તો તિલક તો પછી દાદાના મંદિરે જઈને કર્યું. દાદા મંદિરે તિલક થાય તો તો પછી બહુ ટ્રાફિક હતું. તો આપણે આવી ગયા ઘરે ફાઇનલી. દોસ્તો, આપણે બેસી ગયા. દોસ્તો, આપણે બેસી ગયા ચા પીવા માટે. અને આપણા બે ભાઈબંધના ફોન આવ્યા હતા કે આપણે જવાનું મેળે બીજા, હું કોઈ એક જઈને આવ્યો, બીજા હાલ નહીં આબુ મારા ચાલશે કે ના જવું જ પડશે. ત્રણ ભાઈબંધનો ફોન આવ્યો આમ તો. અને ચંદ્રસિંહનો આવ્યો, વિરાજનો આવ્યો, અજુભાનો આવ્યો, તો કે આપણે જવાનું. હું કોઈ ના ભાઈ, હાલ નહીં આબુ, ચાલશે, જઈને આવ્યો. આપણે ચા પી લઈએ, ચા પીવા બેઠા ફ્રેશ થઈને.
દોસ્તો, નેચે બેઠો પેલો કંટાળો આવ્યો ધાબા ઉપર, પણ થોડું એડિટિંગ કર્યું. વીડિયો બહુ લેટ અપલોડ કર્યો, છ વાગે. બોલો, આવું થઈ ગયું. હવે છ વાગે ગયા આપણે અને હવે જવું પડે નીચે અને થોડું એડિટિંગ કરવા માટે આવ્યો હતો. પંખાનો અવાજ વધારે આવે મારા કરતી. તો દોસ્તો, આપણે નીચે આવ્યા, આપણે એક મેળામાં નહીં આવ્યા. હવે આપણે ગોળો લાવવાનો આવ્યો, પેલો ગોળો નહીં, હમણાં છોટું નહીં. એ ફોન લાય, આ ફોન આવી ગયો તને મજા આવી જાય. ક્યાં જતો તેમ કે પેલા મને
મેરા મુઢેરા મુઢેરા
ક્યાં મેળામાં જતો? સૂર્ય મંદિરે. અને તાર રીલ આવી, મેં જોઈ હતી, આમ હેડતો તો આમ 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 હેડતો તો કોક.
ક્યાં
તાર વિડીયો આવ્યો કને મેલ્યો? તું મેલ્યો હાથે?
મા પાય મા પાય
પપ્પાએ મેલ્યો. તો શું મોટા ભાઈ તૈયાર થઈ ગયા, રેનકોટ પહેરીને, આગળ વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. તો હવે શું આયા ને જો એનો વિડીયો, એ રીલ વાયરલ થઈ જાય ફટ લઈને. હાય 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 હાય, મોઢે જબા ફોટા પાડ્યા. જે મજા આવી મેડમ? હા, મજા આવી ને ભાઈ. તો હું નતો આવ્યો, મને તો કીધું નથી.
તમે ગયા તા?
તમે બધા જતા,
અમે રિક્ષા જો મને રિક્ષા કરી.
બધી ફેમિલી જઈને આવી એમ ને? એમને રિક્ષા કરી હતી.
આ જો ને.
તો દોસ્તો, આશા કરું છું કે આપણો આજનો વ્લોગ ગમ્યો છે અને મને કોમેન્ટમાં ખાલી એટલું કહેજો કે તમે આજે કોઈ મેળામાં ગયા હતા કે નહોતા ગયા. હું તો દર્શન કરીને આવ્યો, બાકી તમે ગયા હતા કે નહીં, કયા મેળામાં ગયા હતા એ પણ કોમેન્ટમાં કહી દેજો. તો આશા કરું છું કે મહાદેવના દર્શન તમને કરાયા અને સોરી, મહાદેવના દર્શન તમને નથી કરાયા, મેં કર્યા છે. તમને થોડી મેળાની થોડી ઝલક બતાવી હતી. દોસ્તો હોય તો થોડી ઓર મજા હોય, બાકી દોસ્તો બધા હતા નહીં એટલે બધા ઓમ ગયા હતા પેલું બાજુ, એટલે હું એકલો જ હતો. તો દોસ્તો, આશા કરું છું કે આજનો વ્લોગ ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.